જે રીતે મતદાન કર્યું એ ઉપરથી એ લોકોને ગોંડલના લોકો ઉપરથી વિશ્વાસ ડગી મગી ગયો હતો. આ કારણોસર એમણે જસદણની જુમ્મા મસ્જિદ કોમ્પ્લેક્સમાં એક બોર્ડ માર્યું.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujarat માં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું ગોંડલમાં જે સહકારી ક્ષેત્ર એટલે કે સહકારી ક્ષેત્રે જે બેંકની ચૂંટણી કરવામાં આવી રહી છે તેના વિશે ગોંડલમાં ઘણા બધા તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. ત્યારે દર્શક મિત્રો, અહીં ગોંડલમાં જયરાજસિંહ જાડેજાનો દબદબો ઘટી રહ્યો હોય કે પછી ગોંડલમાં વારંવાર જયરાજસિંહ જાડેજાની તરફેણમાં ઘણા બધા વિડીયો અને ઘણા બધા સોશિયલ મીડિયામાં નિવેદન સામે આવી રહ્યા છે. ત્યારે એવો એક વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવી રહ્યો છે જેનું નામ છે અને જે લોકો ગણેશભાઈ ગોંડલ જે જેલમાંથી ચૂંટણી લડવાના છે તેના વિશે અને જયરાજસિંહ જાડેજા વિશે ઘણા બધા આરોપ પ્રતિ આરોપ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ ગણેશભાઈ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાના ઉપર જે આકરા પ્રહારો કરતા શું કહી રહ્યા છે તે આપણે એકવાર જોઈએ.
મિત્રો, ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે, પંદર તારીખે ચૂંટણી છે. આજ દિવસ સુધી ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી ક્યારે પતી ગઈ, ક્યારે થઈ જાય તેની કોઈ લોકોને ખબર પણ નહોતી પડતી. પરંતુ આ વખતે આ ચૂંટણીમાં જે હોવા થઈ છે, જે ગોકીરો થઈ પડ્યો છે, એ અકલ્પનીય છે. શું કારણ છે કે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીનું આટલું બધું મહત્વ ભારતીય જનતા પાર્ટીના લોકોએ લીધેલું છે? મારે એક વાત કરવી છે કે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીમાં પાંચ વર્ષનો રિપોર્ટ કાર્ડ એને આપવો જોઈએ. એ રિપોર્ટ કાર્ડ આપી શકે એવી સ્થિતિ નહોતી. ગત ઇલેક્શનમાં રમેશભાઈ ધડુકને ઉમેદવારી કરાવી, જયંતિભાઈ ઢોલને ઉમેદવારી કરાવી, જયરાજસિંહ પોતે ઉમેદવાર થયા. આ સંજોગોમાં જે મતો મળ્યા, ગોંડલ નાગરિક બેંકના સભાસદોએ જે રીતે મતદાન કર્યું એ ઉપરથી એ લોકોને ગોંડલના લોકો ઉપરથી વિશ્વાસ ડગી મગી ગયો હતો. આ કારણોસર એમણે જસદણની જુમ્મા મસ્જિદ કોમ્પ્લેક્સમાં એક બોર્ડ માર્યું કે જસદણના લોકોને મફત શેર આપવામાં આવશે. આજે ભોજપરાની ધરતી ઉપર આવીને અમે વાત કરવા માંગીએ છીએ. અશોકભાઈ પીપળિયાનું હોમ ગ્રાઉન્ડ છે, અશોકભાઈ પીપળિયા ચેરમેન છે. ત્યારે અમે આ ધરતી ઉપર આવીને એ વાત કરવા માંગીએ છીએ કે તમને ભોજપરાની પ્રજા ઉપર વિશ્વાસ નહોતો, તમારે એમ કહેવાય ભોજપરાના એક એક ઘરને અમે મફત ફોર્મ આપશું.
ભોજપરાના એક એક ઘરને મફત ફોર્મ આપશું. એમાં જે સહી કરવાની જરૂર પડે એ Yatish Desai સહી કરવા તૈયાર હતો. મને વિશ્વાસ છે કે ભોજપરાની પ્રજા ને મફત શેર આપો તમે, પરંતુ તમે જસદણની જુમા મસ્જિદ કોમ્પ્લેક્સમાં શું કામ મફત ફોર્મ આપ્યા? અશોકભાઈ પીપળિયા, તમારી ગેંગ ગોંડલની પ્રજાને આનો જવાબ આપે. હું તમને એટલું જ કહું છું કે જે લોકોને એને મફત શેર આપ્યા, જે લોકોને એને સભાસદ બનાવ્યા, એ લોકો ને મારા તમારા ગોંડલના, ગોંડલ તાલુકાના લોકોના સભાસદોના ખિસ્સામાંથી ડિવિડન્ડ ચૂકવવામાં આવશે. એ લોકોને પણ ભેટ સોગાદ આપવામાં આવશે. જે લોકોને મફત શેર આપ્યા છે એ લોકોને ભેટ સોગાદ આપવામાં આવશે. તમારા લોકોએ શેર લેવો હોય તો પચાસ હજાર રૂપિયા ડિવિડન્ડ ડિપોઝિટ મૂકવી પડશે અને તમને શેર આપશે. અશોકભાઈ પીપળિયાને હું ચેલેન્જ કરું છું. અશોકભાઈ પીપળિયા રબર સ્ટેમ્પ છે. હું એમની આખી ગેંગને ચેલેન્જ કરું છું કે તમે ભોજપરાની પ્રજાને મફત શેર આપો. મને વિશ્વાસ છે ભોજપરાના લોકો ઉપર. ગોંડલની પ્રજાને તમે મફત શેર આપો. શું કામ તમે જુમ્મા મસ્જિદ કોમ્પ્લેક્સમાં તમે બોર્ડ બનાવ્યું? બીજી વાત કે પાંચ વર્ષના જે વહીવટ કર્યો એના બીજા વર્ષે જ અંદરો અંદર હુસ્સાતુસી ચાલુ કરી. જયંતિભાઈ ઢોલ ઉપર ભયંકર ત્રાસ ગુજારવામાં આવ્યો. અમે આજીવન જયંતિભાઈ સાથે રાજકીય રીતે વિરોધ કર્યો છે, જયંતિભાઈનો આજીવન રાજકીય, પરંતુ ક્યારેય કોઈના જીવ ઉપર અમે નથી ગયા. મિત્રો, જયંતિભાઈને બાલાશ્રમની દીકરીઓને દસ લાખ રૂપિયાનું સોનું આપવાના ખોટા બિલ મુકાવ્યા. દસ લાખ રૂપિયાની બિલનું પોલીસ ફરિયાદ થઈ. આ દસ લાખ રૂપિયાની પોલીસ ફરિયાદમાં બેંકના મેનેજર, બેંકના વેલ્યુઅર, ખોટા બિલ બનાવવાવાળા પ્રિન્ટિંગ પ્રેસના માલિક સહિતના તમામ લોકો સામે ફોજદારી ફરિયાદ થઈ. બીજી વાત, અત્યારે ગામડે ગામડે એ લોકો મિટિંગ કરે છે, વોર્ડ વાઇઝ મિટિંગ કરે છે અને બધી જગ્યાએ કહે છે કે સામેના વિરોધ પક્ષના એક ઉમેદવાર ડિરેક્ટર છે અને રિઝર્વ બેંકમાં અરજી કરે છે, એ અરજીના કારણોસર બેંકનો વિકાસ રૂંધાઈ જાય છે. જો હું વિરોધ કરતો હોઉં, મારી મારી અરજીથી રિઝર્વ બેંક સાંભળતી હોય તો હું મોટો કે તમે મોટા? રિઝર્વ બેંક કોઈ વાત સાંભળતી હોય.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા Yatish Desai. તો Yatish Desai દ્વારા કમળ વગર જો જયરાજસિંહ ચૂંટણી લડી બતાવે તો માનું કે જયરાજસિંહ અને જયરાજસિંહ જાડેજાનો પરિવાર એટલે ગણેશભાઈ ગોંડલ જીતી શકે નહીં. અને આ ગોંડલ બેંકના ઇલેક્શનમાં ઘણા બધા સવાલ જવાબ કરવામાં આવી રહ્યા છે, તો આવનાર સમયમાં જ નક્કી થશે કે ગોંડલમાં કોણ બાજી મારશે. તો હવે કાલે એટલે કે પંદર નવ બે હજાર ચોવીસના રોજ ઇલેક્શન છે, તે દિવસે આપણને ખ્યાલ આવશે કે ગણેશભાઈ ગોંડલ બાજી મારે છે કે પછી કોઈ તરફેણમાં જાય છે. તો ખેર મિત્રો, ગણેશભાઈ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાના પરિવાર ઉપર જે પણ સવાલ જવાબ થઈ રહ્યા છે તેના વિશે તમારે શું કહેવું છે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. અને આવનાર સમયમાં બેંકની ચૂંટણીમાં કોનો દબદબો યથાવત રહેશે તે પણ કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.